ઉત્તરાયણના પર્વને લઈને હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે ડભોઈના બજારોમાં છેલ્લી ઘડીએ ખરીદી જોવા મળતા જ વેપારીઓના ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી છે. ઉત્તરાયણ પર્વને લઈને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે ડભોઈ શહેર અને તાલુકામાં પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણના આગલા દિવસે ડભોઈના બજારોમાં પતંગ, દોરા સહિતની ચીજ વસ્તુઓની ખરીદી કરવા માટે ભારે ભીડ જોવા મળી હતી. બજારોમાં મોડી રાત સુધી ખરીદીનો ધમધમાટ જોવા મળ્યો હતો. છેલ્લી ઘડીની ખરીદી કરવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બજારોમાં ભારે ઘરાકી જોવા મળતી હતી. સતત વધતી ભીડને પગલે વેપારીઓના ચહેરા ઉપર ખુશીની લહેર જોવા મળી હતી. તો પતંગોની સાથે એસેસરીઝનું પણ ધૂમ વેચાણ આ વર્ષે જોવા મળી રહ્યું છે. પતંગ રસિયાઓમાં માત્ર પતંગ, દોરા જ નહીં, પણ ઉત્સવને રંગીન બનાવતી અન્ય ચીજવસ્તુઓનું પણ આકર્ષણ જોવા મળી રહ્યું છે. આકાશને રંગીન બનાવવા અને ડીજેના તાલે ઉત્તરાયણ ઉજવવા માટે સમગ્ર ડભોઈ પંથક સજ્જ બન્યું છે.